નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્યમાં વિરામ બાદ ફરી વરસાદી માહોલ જામ્યો છે. આજે રાજકોટ, અમરેલી, દાહોદ, છોટાઉદેપુર, મહીસાગર, ગોંડલ, ચોટીલા સહિતમાં વરસાદ વરસ્યો હતો. તેમજ વીજળી પડતા દાહોદમાં પિતા પુત્રનું અને માંગરોળમાં મહિલાનું મોત થયું છે. અમદાવાદ સિવિલમાં ભારે પવન સાથે ધૂળની ડમરી ઉડી હતી. ગોંડલમાં એક કલાકમાં 4 ઇંચ વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગે આગામી 3 કલાક માટે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં ગુજરાત રાજ્યના જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ જેમ કે ભાવનગર, બોટાદ, ભરૂચ, આણંદ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ કરા પડવાની પણ શક્યતા છે. રાજ્યના અમદાવાદ, ખેડા, વડોદરા, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવમાં મધ્ય વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યના છૂટાછવાયા સ્થળોએ જેમ કે અરવલ્લી, નર્મદા, મહીસાગર, તાપી, દાહોદ, છોટાઉદેપુર, ગાંધીનગર, મહેસાણા, પાટણ, જામનગર, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ, પોરબંદર અને કચ્છમાં પણ હળવો વરસાદ થવાની ખૂબ જ શક્યતા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.